સમગ્ર Bhavnagar જિલ્લામાં વરસાદી રાઉન્ડ શરૂ. Bhavnagar જિલ્લાના તમામ તાલુકા મથકો પર વરસાદી માહોલ સર્જાયો. mahua તાલુકાની બગડ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. છેલ્લા 2 દિવસથી વરસી રહેલા વરસાદને કારણે બગડ નદીમાં ઘોડાપૂર જોવા મળ્યું. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે દાઠા નજીક કોઝવે પર પાણી ભરાયા. કોઝવે પર પાણી ભરાતા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના રસ્તા થયા બંધ, જેમાં પિથલપુર, વેજોદરી, ઊંચા નીચા કોટડા, કળસર, માળવલ સહિતના 25 ગામને જોડતો રસ્તો થયો બંધ. હાલ આ ગામના લોકોને 15 કિલોમીટર ફરી ઘરે જવાનો વારો આવ્યો. જો કે બગડ ડેમની સપાટી હજી 80% નજીક જ પહોંચી છે, તો ભારે વરસાદને કારણે રસ્તા તેમજ કોઝવે પર પાણી ભરાતા લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા. તો ફરી એકવાર Bhavnagar જિલ્લા તેમજ તાલુકા મથકો પર વરસાદી માહોલ સર્જાયો.
બગડ નદી બે કાંઠે.